નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગારિયાધાર નગરપાલિકામાં આવેલી સિટી મેનેજર તેમજ મ્યુનિસિપલ ઇન્જિનિયર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. ગુજરાત સરકારશ્રીના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક મળેલ અન્વયે ગારિયાધાર નગરપાલિકામાં કામચલાઉ ધોરણે મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયર તેમજ સ્વચ્છ ભારત મિશન અર્બન 2 ગુજરાત અંતર્ગત ગારિયાધાર નગરપાલિકા ખાતે સિટી મેનેજર એસડબ્લ્યુએમની જગ્યા માટે 11 માસના કરાર આધારિત નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની થઈ છે. આ જગ્યા માટે નિમણૂક મેળવવા ઈચ્છતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેલી તારીખ 5 જાન્યુઆરી 2024 સમય સાંજે 5 કલાક સુધીમાં અરજી તેમજ જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય જરૂરી પુરાવા સાથે, તમે જોઈ શકો છો, સ્વપ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા ગારિયાધાર નગરપાલિકા, મીઠા કુવા પાસે, ગારિયાધાર 364505, જિલ્લો ભાવનગર પિનકોડ ખાતે મોકલી આપવાની રહેશે મિત્રો. ત્યારબાદ રૂબરૂ મુલાકાત માટેનો સમય અને સ્થળની ઉમેદવારને અલગથી જાણ કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, મ્યુનિસિપલ ઇજનેર માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીઈ સિવિલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા હોય તેમજ ડિગ્રી મેળવ્યા બાદનો એક વર્ષનો ઉમેદવાર ધરાવતા જે ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. જે પગાર ધોરણ રહેશે 16,500 રૂપિયા ફિક્સ પગાર ધોરણ રહેશે. તેમજ સિટી મેનેજર માટેની જગ્યા છે મિત્રો, જેમાં BE BTech environment, BE BTech civil, ME MTech environment, ME MTech સિવિલની લાયકાત હોય તેમજ ડિગ્રી મેળવ્યા બાદ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પગાર ધોરણ માસિક ફિક્સ પગાર 30,000 રૂપિયા રહેશે મિત્રો. કવર ઉપર તમારું નામ, સરનામું તેમજ મોબાઈલ નંબરનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે મિત્રો. તેમજ જે જગ્યા પર અરજી કરતા હોય તે પણ ખાસ જે દર્શાવવાનું રહેશે મિત્રો. તારીખ 3 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગારિયાધાર નગરપાલિકા અંતર્ગત જે વિવિધ જે ઇજનેર માટેની આ ભરતી જાહેરાત છે. મ્યુનિસિપલ એન્જિનિયર તેમજ સિટી મેનેજર માટે સિવિલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.